નમસ્કાર, AHMEDABAD CITY NEWSથી હું દિનેશભાઈ શર્મા લખન યાદવ સાથે. હવે આપણે રિંગ રોડ નિકોલમાં રીંગ રોડની પાસે જે રિઝર્વ પ્લોટની અંદર ખાણપીણના ધંધાઓ માટે એ લોકો પ્લોટ અમુક જે ભારતીય ભાજપના અમુક જે લોકો મળતિયાઓ છે, અમે સૂત્રોના દ્વારા માહિતી મળી છે, એમનું નામનું પણ અમને તો માહિતી મળી છે. પણ એ લોકો હવે કોર્પોરેશનના પ્લોટોની અંદર એ લોકો ખાણપીણની જે વસ્તુ કરી રહ્યા હતા, તો કોર્પોરેશને તો થોડું એક્શન લઈને કોર્પોરેશનના પ્લોટો તો ખાલી કરાવ્યા છે, પણ રિંગ રોડની પાસે સુપ્રિયા હોટલની બાજુમાં બીજા 2 કે 3 ઓડાના રિઝર્વ પ્લોટ છે. હવે ઓડાના રિઝર્વ પ્લોટની અંદર હાલ પણ એ જ પરિસ્થિતિ છે. એ જે લોકો ઓડાવાળાએ જે એક માલિકને પ્લોટો ભાડે આપેલા છે, હવે એક માલિકને ધંધો કરવા માટે પ્લોટ ભાડે આપેલો છે અને એની અંદર પણ જાણકારી એવી મળી છે કે લગભગ અડધો પ્લોટ ભાડે આપેલો છે અને અડધો પ્લોટ ખાલી છે. તેમ છતાં ઓડાના ત્રણો પ્લોટની અંદર હાલમાં પણ આ ફૂડના સ્ટોલો ચાલી રહ્યા છે, રાત્રે ધમધમી રહ્યા છે અને ત્યાં રાત્રે લગભગ જેટલા ન્યુસન્સ છે આપણે નિકોલની અંદર રિંગ રોડની આસપાસ, ત્યાં એક અમદાવાદ શહેરના કોંગ્રેસના પ્રવક્તા દલસુખભાઈ પટેલ પણ ત્યાં નજીકના જ ફ્લેટમાં રહે છે. આજુબાજુવાળાની પણ ફરિયાદો છે. એ લોકોએ 3-4 દિવસ પહેલાં આ ઝુંબેશ પણ ઉપાડી હતી. એટલે હવે ખબર એવી પડી છે કે પાછળ પ્લોટની પાછળ જે દારૂની બોટલો પણ મળેલી છે અને ઇન્જેક્શનો પણ મળ્યા છે. એ બધી જાણકારીના સાથે આપણે રૂબરૂ જ્યારે અમારા અમદાવાદ સિટી ન્યૂઝની ઓફિસે એ રૂબરૂ પધાર્યા છે, તો એમને આપણે રૂબરૂ આ બધી બાબતમાં પૂછવા માંગીએ છીએ કે કેમ કોર્પોરેશનને એક્શન લીધું અને ઓડાવાળા કેમ હવે એક્શન નથી લેતા, અને હવે તમે શું કહેવા માંગો છો આ મુદ્દા ઉપર? નમસ્કાર દલસુખભાઈ, શું કહેવા માંગો તમે?
નમસ્તે. પહેલાં તો આપ સિટી ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર કે નિકોલની જે રીતે પરિસ્થિતિ છે એમાં જનતા જ્યાં ત્રાસી છે, પ્રજા જે તકલીફમાં છે તેના માટે આપ ઉજાગર કરી રહ્યા છો તે બદલ અભિનંદન. ખાસ કરીને તમે જે પ્લોટની વાત કરી રહ્યા છે તે 3 પ્લોટ છે. એક પ્લોટ હતો કોર્પોરેશનનો, એ કોર્પોરેશને બંધ કરી દીધો. તો ઓડાના જે 3 પ્લોટો છે, તો મારું એ પણ કહેવું છે કે ઓડાએ મંજૂરી આપી છે તો એક વ્યક્તિને આપી છે અને એને ફ્રૂટ માટે આપી હોય દાખલા તરીકે, તો એનો મતલબ એવો નથી કે પેટા ભાડવા જ બધાને આપી શકે. આજે દરેક ત્રણેય પ્લોટની અંદર જોવા જઈએ તો સેંકડોની સંખ્યામાં આ ફ્રૂટ પાર્લરો લાગેલા છે, જેની પાસેથી મોટી રકમમાં ભાડું લેવામાં આવી રહ્યું છે. પકોડીવાળા હોય તો એ 10,000થી ઉપર ભાડા લેવામાં આવી રહ્યા છે, ક્યાંક 20,000 ભાડું લેવામાં આવી રહ્યું છે. આવી રીતે 1000 રૂપિયા લગભગ દિવસનો પર ડે ભાડું ઓડાવાળા આ લોકો પાસેથી વસૂલ કરી રહ્યા છે. તેની સામે પર ડે આ લોકો લાખો રૂપિયા ભાડું મેળવી રહ્યા છે. અમારી વાત એનું ભાડું મેળવી રહ્યા છે, વચ્ચે દલાલી કરી રહ્યા છે, પ્રજાનો પ્લોટ છે, છતાં પણ અમારી વાત ત્યાં નથી અટકતી. પણ પ્રજા ત્યાં આજુબાજુમાં બહુ મોટી સંખ્યામાં રેસિડેન્સ વિસ્તાર છે. હવે
નમસ્કાર દલસુખભાઈ, હવે આ જે ઓડાના રિઝર્વ પ્લોટો છે, કોર્પોરેશને તો એક પ્લોટ ખાલી કરાયો, બરાબર, પણ ઓડાનો જે રિઝર્વ પ્લોટ છે એ ખાલી નથી થયા. હવે આ બાબતની અંદર તમે અને આસપાસના રહીશો શું કહેવા માંગો છો, શું કરવા માંગો છો, એ બાબતમાં જણાવો.
ખાસ કરીને પહેલા નંબરનો પ્લોટ હતો કોર્પોરેશનનો, એ ખાલી કરી નાખ્યો. જ્યાં જ્યાં અત્યારે નિકોલની અંદર કોર્પોરેશનના પ્લોટો છે ત્યાં ખાલી કરવાની કામગીરી ચાલુ છે. આ જ સેમ વસ્તુ ઓડાને પણ લાગે છે. ઓડા શા માટે ખાલી નથી કરાવતી કે અત્યારે શા માટે એવો આદેશ નથી આપતી એ સમજણ નથી. પણ આ માટે જ્યારે પ્રજા જાગી છે અને પ્રજા રોડ ઉપર આવી છે ત્યારે તમામ ફ્લેટના રહીશોએ એવું નક્કી કર્યું છે કે આપણે ઓડાની અંદર રજૂઆત કરીશું. તેમના જે અત્યારે વહીવટ કરતા આવ્યા છે ડીપી દેસાઈ સાહેબ, જે પહેલાં પૂર્વ કમિશનર પણ બીજા શહેરોમાં રહી ચૂક્યા છે, આજે એમને પણ આ વાત કરવાની છે અને રજૂઆત કરવાની છે. દરેક નાગરિકો એમાં દરેક સોસાયટીના ચેરમેન, સેક્રેટરીઓ પણ સાથે જશે અને અમારી વાત ત્યાં સુધી છે કે અમે આ પ્લોટ ખાલી કરાવવામાં અમને બીજો કોઈ રસ નથી, પણ ન્યુસન્સ અમારા માટે મેન વસ્તુ છે. અને ત્યાં એટલા બધા ત્રાસી ગયા છીએ કે આજે જે મકાનો કરોડો રૂપિયાના લોકોએ લીધા છે, આજે જે કોડીના ભાવના થઈ ગયા છે, કોઈ મકાન વેચવું હોય તો વેચી શકે તેવી હાલતમાં નથી.
એટલે ન્યુસન્સમાં એટલે શું શું થઈ રહ્યું છે તમે કહેવા માંગો છો? પાછળ કંઈ દારૂની બોટલ કે એવું કંઈ શું હતું?
એમાં ન્યુસન્સની અંદર એવું છે કે આ ખાણીપીણી બજાર છે એ રાતના 3-4 વાગ્યા સુધી ચાલે છે અને રાતે જ્યારે 12 વાગ્યા પછી નબીરાઓ પોતે બર્થડે કેક કાપવા માટે પોતાના ગ્રુપ સાથે આવતા હોય અને ત્યાં સાઉન્ડ સિસ્ટમ પણ લગાડેલી હોય છે અને સાઉન્ડ સિસ્ટમ ફાસ્ટ કરીને ત્યાં ડિસ્કો કરતા હોય છે અને ત્યાંની સાથે આવા જે બધા ન્યુસન્સ હોય છે તે દારૂની બોટલો લઈને આવ્યા હોય છે, ઇન્જેક્શનો જે બધા અત્યારે આ બધું ડ્રગ્સ વપરાય છે તેવા ડ્રગ્સ પણ લઈને આવે છે અને એ ડ્રગ્સનો ઉપયોગ કરી રહ્યા છે. આજે ગઈકાલે જ હજી એક મીડિયાની અંદર એ દારૂની બોટલો અને ડ્રગ્સની વાતો અને એનો વિડીયો પણ મોકલવામાં આવ્યો હતો. આજે વાત ત્યાંથી એટલા માટે કરવામાં આવે છે કે આ ન્યુસન્સ પાછું જે તે રીતે ગંદકી કરે છે, જે મા બેન દીકરીઓ ઉપર ફ્લેટોમાં રહે છે આજુબાજુના, એ બધી બહેનો જોતી હોય એ રીતે ત્યાં પેશાબ પાણી કરતા હોય છે અને ખૂબ મોટા પ્રમાણમાં ગંદકી થાય છે અને તે ન જોવાય એવી. ત્યાંથી માનો કે બહેનો દીકરીઓને નીકળવું હોય સ્કૂટર લઈને, એક્ટિવા લઈને, તો નીકળી ન શકે. ત્યાં છેડતીના બનાવો બને છે. દીકરીઓને એક્ઝામનો સમય હોય તો ભણી નથી શકતી. આજે બાળકીઓ પણ ત્યાં ડરી ગયેલી હાલતમાં બહાર નીકળવું પડે છે. આજે આવી પરિસ્થિતિમાં અમે એવું માનીએ છીએ કે તાત્કાલિક ધોરણે આ ભારતીય જનતા પાર્ટીના જે ચૂંટાયેલા નેતાઓ છે અહીંયા, એ સાંસદ હોય કે ધારાસભ્ય હોય કે કોર્પોરેટરો હોય, સૌથી પહેલી મોટી ફરજ તેમની આવે છે કે તેમણે આ પ્લોટ તાત્કાલિક ધોરણે, આટલી મોટી રજૂઆતો થતી હોવા છતાં, આટલા બધા લોકો બહાર આવ્યા છતાં જો એ લોકો સળવળતા ના હોય તો એમણે પહેલાં આ કરવું જોઈએ. અમે પોલીસ કમિશનરશ્રીને પણ એટલા માટે કહેવાના છીએ કે આજે 100 નંબર ઉપર અઢળક ફરિયાદો થવા છતાં આજે પણ આ નિકોલ પોલીસ સ્ટેશનથી કોઈ ત્યાં એવું કામગીરી નથી થઈ કે આ પ્લોટને બંધ કરવામાં આવે. આજે શું નિકોલ પોલીસ સ્ટેશને આ બધી મંજૂરી આપી છે કે રાતે 3-4 વાગ્યા સુધી આ પ્લોટ ચાલુ રહે, લોકો ડિસ્કો કરે, લોકો બર્થડે પાર્ટી ઉજવે, લોકો દારૂ પીવે, આ બધી મોજ કરે? આના માટે આખા પાર્ટી પ્લોટોની મંજૂરી આપી છે ખરા? હું નિકોલ પોલીસ સ્ટેશનના પીઆઈ હોય, ડીસીપી હોય, આ વિસ્તારના કમિશનર હોય, એમને મારી વિનંતી છે કે આ તાત્કાલિક ધોરણે જો આ 11 વાગ્યા પછી આ પ્લોટોની મંજૂરી ના હોય તો એમણે બંધ કરાવવા જોઈએ. અને આપના મીડિયાના માધ્યમથી હું કહેવા માગું છું, એટલું જ નહીં પણ જરૂર પડશે તો અમે લેખિતમાં આ બધા જ ફ્લેટોવાળા પોતપોતાના લેટર પેડ ઉપર ચેરમેન સેક્રેટરીઓ સાથે મળીને, એ ડીપી દેસાઈ ઓડાના ચેરમેન હોય કે વહીવટ કરતા હોય, એમ પોલીસ કમિશનર હોય, નિકોલ પોલીસ સ્ટેશનના પીઆઈશ્રી હોય, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનરશ્રી હોય અને વિરોધ પક્ષના નેતાને પણ અમે આ બાબતે જાગૃત કરી અમારા કામમાં મદદરૂપ થવા માટે અને અમને આ ત્રાહિમામ પ્રવૃત્તિમાંથી મુક્ત કરાવવા માટે અમે બધી રજૂઆત કરીશું.
હવે તમે જોયું જે પ્રમાણે જ્યારે કોઈક કોર્પોરેશનની અંદર કે જ્યારે કોઈ વસ્તુની અંદર પ્રવૃત્તિ ચાલતી હોય આવી રીતે, તો ત્યારે તંત્રને પગલાં લેવાની વાત આવે છે ત્યારે ઓડા અલગ થઈ જાય છે, કોર્પોરેશન અલગ થઈ જાય છે, પોલીસ અલગ થઈ જાય છે. પણ આ ટૂંક સમયમાં જ આપણે થોડા દિવસો પહેલાં જોયું કે જ્યારે એક વસ્ત્રાલની અંદર ઘટના બની અને એ વસ્ત્રાલની ઘટનાની અંદર એક અમરાઈવાડીની અંદર એકનું મકાન તોડવામાં આવ્યું, ત્યારે કોર્પોરેશન, ઓડા, ટોરેન્ટ પાવર અને